Methiya Marcha બનાવવાના છે આપણે. પહેલાં આપણે લઈશું મેથીનો બોળો, મેથીના કુરિયા કહેવાય, અને એ એમાં આઠ દસ દાણા મરીના દાણા નાખશું, બે સ્પૂન જેટલું નમક નાખશું, થોડી એવી વરિયાળી, અડધી સ્પૂન જેટલું હળદર, ચપટી હિંગ, અડધા લીંબુનો રસ નાખવાનો છે. આ રીતે આપણે ગાળીને લેશું, કોઈ બી જતું ના રહે એના માટે. આ જે મરચાં બનાવીએ છીએ એ વીસથી પચીસ દિવસ સુધી સારા રહે છે અને કશું જ થતું નથી. લીંબુ નખાઈ ગયું છે. હવે આપણે એમાં થોડુંક કાચું તેલ નાખવાનું છે. અહીં મારી પાસે શીંગ તેલ છે તો એ હું નાખું છું, બે પાવડા જેટલું નાખું છું તેલ. હવે આ બધાને મિક્સ કરવાનું છે સારી રીતે. હવે જે લાલ મરચાં છે એના એક મરચાંના ચાર ચીરિયા કર્યા છે આ રીતના. વચ્ચેનો જે બી ને ડીટિયાનો ભાગ હોય એ બધો નીકાળી દેવાનો છે અને આ રીતના ચાર ભાગ કર્યા છે. એને હવે આપણે તૈયાર જે બોળો કર્યો છે એમાં ઉમેરી દેવાના છે. સારી રીતે પછી હલાવી લેવાનું છે. સારી રીતે મિક્સ કરી લીધું છે મેં. હવે આને એક દિવસ માટે બહાર ઢાંકીને એમને રહેવા દેવાનું. આ રીતે ડીશ ઢાંકીને એમને બહાર રહેવા દેવાનું. પછી આ બીજે દિવસે આ જે બધું મિક્સ થઈ જાય ને એટલે કોઈ પણ એક બોટલમાં ભરીને ફ્રીજમાં મૂકી દેવાનું, એટલે તમારા મેથીયા મરચાં તૈયાર છે.